બધા બાળકો નાસ્તો કરી રહ્યા છે, ભણવાનું ખતમ.
તમે દુકાન ખોલી નાખી છે?
હા, આપણે સ્મોલ બિઝનેસ ચાલુ કર્યો.
પણ આ
ગાંધીનગરમાં એક ચાની ટપરી ખોલી છે. ખુશખબરી આપીશું.
હા, ખુશખબરી પણ આપીશું. અને આમાંથી તમને જે બી બુક ગમતી હોય અથવા તો જે બુકની સમરી વાંચવું હોય એની બાબતે તમે કમેન્ટ કરો. તે કહું છું, નોટિફિકેશન બેલ ઓન કરી રાખો એટલે ફટાફટ તમને નોટિફિકેશન આવી જાય ને આપણો બ્લોગ તમે ચૂકો નહીં. હેલો, સુપ્રભાત, નમસ્કાર, હરે કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા, મજામાં? તો હવાર હવાર ટાઈમ થઈ ગયો છે નવનો અને હું જાઉં છું ચીકુજી પાસે, કારણ કે એમને આજે થોડુંક કામ છે, ક્લાસ રિગાર્ડિંગ થોડું ઘણું કામ છે એમના. તો ચલો જઈએ ફટાફટ. વાટ જોઈ રહ્યા છે, બસ સ્ટેશન ઉપર આવી ગયા છે. મોડું થાય એ વસ્તુ કોઈને ન ગમે અને મારે મોડું થવાની આદત પડી ગઈ. શું કરું યાર, આ રૂમે રહેતા ને એનો વાંધો છે. આ બધે સામાન વામાન તૈયાર કરી, સમીરીને એવું કરી ત્યાં મોડું થઈ. તો હવે અમે લોકો નીકળી ગયા છીએ.
હરે કૃષ્ણ, રાધે રાધે, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા, મજામાં?
તો હવે અમે લોકો નીકળી ગયા છે, જવાનું છે એમને ક્લાસે જતા આવીએ અને પછી તમને
ખુશખબરી આપીશું.
હા, ખુશખબરી પણ આપીશું.
ખુશખબરી તો ના કહેવાય, આ આપણા માટે કોમન છે, કેમ કે ગાંધીનગરમાં તો કેટલી જોબ જોબ કરી લીધી એમ અત્યાર સુધીમાં એમ, એટલે આમ કોમન થઈ ગયું એમ.
હમ
બટ એમ થાય ને કે ભાઈ એમ એક સારી જગ્યાએ જોબ મળે તો આમ સારું લાગે આપણને.
યસ, એવું ઇન્ટરવ્યુ માટે અંદર જતા રહ્યા છે અને એમનું ઇન્ટરવ્યુ શરૂ છે, બહાર કંઈ હવળ નહીં. અને હું અહીંયા બહાર બેઠો છું અને જોઈએ શું થાય છે.
ને સર મને વાત મળાવશે.
ઓકે
સર સાથે આવે ને ત્યાં.
ઓકે, મીન્સ કાલે તમને ખબર પડી જશે એમ ને? તો મિત્રો, ઇન્ટરવ્યુ પતી ગયું છે ને હવે અમે લોકો જમવા આવી ગયા છીએ, તો હવે ફટાફટથી જમી લઈએ.
The next day.
તો ભાઈ લોકો, તમે લોકો કહેતા છો પાછો પીડા સ્ટેશનમાં આવી ગયો. ભાઈ, આખી ભાઈના એક બે ટી શર્ટ જ પડ્યા છે અમારી પાસે અત્યારે. અને હવે શું કહેવાય, ચીકુજી આવેલા હતા ક્લાસ પર.
હેલો, નમસ્તે, હરે કૃષ્ણ, રાધે રાધે, ગુડ મોર્નિંગ બધાને. આરાધના, આરાધના, ચલો. શું નાસ્તો કરીને આવે છે? ઓકે, આવો નાસ્તો કરીને. સોનલ, લતા, ચલો ચલો આવો અહીંયા. નમસ્તે, ચલો હાલો ફટાફટ. માહી, ગુડ મોર્નિંગ, નમસ્તે. બધા બાળકો નાસ્તો કરી રહ્યા છે, ભણવાનું ખતમ.
એના લગ્ન થઈ ગયા, જિજ્ઞેશના લગ્ન થઈ ગયા, એટલે આજે બધા નાસ્તો છે, એટલે તો પાર્ટી આવી આજે એમ કે ને જિજ્ઞેશ,
નમસ્તે મેમ.
આજે જિજ્ઞેશના તરફથી,
જિગ્નેશભાઈ, તમારા લગ્ન થઈ ગયા એટલે જ પાર્ટી આપી તમે એવું?
એટલે તો પાર્ટી આજે. પૂછજો હવે નેક્સ્ટ ક્લાસમાં તો કે હવે નથી કોઈ તો ના લેવાનું.
હા, શું થયું બેટા?
આર્યના પરાઠા.
આર્યને શું ઉપવાસ છે એમ? ઉપવાસ તો એ ખાય તો છે.
ક્લાસ પૂરો થઈ ગયો છે અને કહે છે કે હું જવા દઉં. અહીં તો સન્ડે છે, ઘડી ખબર તો ખરા, હું આવું તો ફટાફટ હું જાઉં છું ને ને આ જઈને તમને મળાવું. કોને ખબર આજે સન્ડે છે કે પછી કાંઈ બીજો ઇસ્યુ છે. ત્રણ વાર રેપિડો કરી છે અને ત્રણે ત્રણ વાર રેપિડો કેન્સલ કરી નાખી છે. નોર્મલી રેપિડો એક કરવા કે તો એક વારમાં આવી જાય, પણ આજે કોને ખબર આ ત્રણ વાર રેપિડો કરીને ત્રણ વાર કેન્સલ છે. ચોથી વાર કોઈ એક્સેપ્ટ તો કરી છે, પણ હવે એ આવતા આવતા બહુ ટાઈમ લગાડી દીધો છે. તમે દુકાન ખોલી નાખી છે?
હા, આપણે સ્મોલ બિઝનેસ ચાલુ કર્યો ને. હરે કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં?
મજામાં તો, પણ આ
ગાંધીનગરમાં એક ચાની ટપરી ખોલી છે. જે લોકો ગાંધી વ્લોગ જોતા હોય અને ગાંધીનગરમાં હોય, આપણે સમર્પણ સર્કલ છે ને ખ સાત, ત્યાં બધા આવી જાજો.
હા હા હમ
કઈ નહીં, આપણે જીવનમાં કંઈક તો કરવાનું જ છે. ચાની ટપરીથી ચાલુ કરીએ. શું કેવું તમારું? તમે ચા, તમે હું ચા બનાવીને તમે ચા બધા ચા તમે ચા બધાને આપ્યા કરજો.
સાચી વાત છે.
હું એકલી શું કામ રહું લે અહીંયા?
હા, તો આવો કંઈક આઈડિયા છે અમને ચા બનાવવાની દુકાન પર. ભાઈ તડકો એવો ભયંકર ભયંકર એવો તડકો પડે છે ને, એટલે આવા સમયમાં એક વસ્તુ તો બહુ યાદ આવે, એ છે શેરડીનો રસ.
અને અમે
હા, તો શેરડીનો રસ પીવા આવી ગયા, થોડીક વાર બેઠા હતા એટલે.
સવારે અહીંયા ક્લાસ લેવા આવી હતી, એટલે ક્લાસ પતી ગયો, પછી ત્યારના અહીંયા બેઠા હતા. હા, બન્યા રહેજો, સપોર્ટ કરજો. અને ખરેખર તો એ મહેનત કરે છે, રાત્રે બે ત્રણ વાગ્યા સુધી એ એડિટિંગ કરતા હોય છે. એટલે વ્લોગનું તો મહેનત, વ્લોગમાં તો મહેનત કરે જ છે, પણ સાઈડમાં બીજી ઘણી વસ્તુ જે છે કે તમે હાલ તમને બહાર નથી પાડી, એ વિષયમાં બી ઘણી મહેનત કરે છે. એ અમે તમને ધીમે ધીમે કહી. અમે કોઈ બી વસ્તુ રિસ્ક લઈએ ને તો અમે એવા જ એક વિચારથી ચાલુ કરતા હોઈએ છીએ કે કંઈક નવું જાણવા મળશે, નવો એક અનુભવ રહેશે, કંઈક તો મેળવીશું એમ, એવું ને નવું શીખીશું એમ.
તો આગળની વાત અમે તમને પછી થોડીક વાર પછી કરીએ. પેલા શેરડી પેલા શેરડીનો ઠંડો ઠંડો રસ આવી ગયો છે, તો ઠરી જાય પેલા પી જઈ.
રસ પીને
શરૂ કરી દીધો છે જો.
ક્યારના ડિસ્કસ કરતા હતા તો પછી તરસ ન લાગે.
ઓકે, તો આ શિયાળામાં શેરડીનો રસ કેટલાને પીવો પીવો ગમે છે, થોડીક કમેન્ટ કરજો. અને તાજી તાજી શેરડી મળી રહેતી હોય તોય કમેન્ટ કરજો, તો એ સાઈડ રસ પીવા આવીએ અમે.
ચાનું તમે નાખી દીધું છે,
<laughs>
ચાની ટપરી નાખી દીધી છે. જેને શેરડીનો આ રસનું પેલું હોય એને શું કહેવાય? આનું રસનું એને શું કહેવાય?
સિસોડો સિસોડો.
હા હા, તમે ત્યાં આવશો પીવા.
હા
જેને જેને હોય ને શેરડીનું જે બનાવતા હોય ને રસ, એને અમે ત્યાં આવશું. કેજો, કમેન્ટ કરજો કોને કોને છે.
હા,
સાચું આવશો, ખોટું ખોટું નહીં. અને ચાની ટપરી નાખી નથી બાપા,
<laughs>
चीटिंग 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 करता है तू।
આ તો ખાલી મજાક કરતી હતી. પણ એ વસ્તુ બી ખરાબ નથી, કોઈ વસ્તુ નાનું કે મોટું નથી હોતું. બસ એમાં ખાલી તમારે મહેનત કરવાની હોય છે. દરેક ધંધો સારો જ હોય છે, પણ તમારી નીતિ સાચી હોવી જોઈએ.
રાઈટ.
Thank you.
તો એવું છે, નીતિ સાચી હોય, તમારું દિલ સાચું હોય તો તમને કોઈ ધંધામાં કાંઈ કાંઈ નુકસાન નહીં આવવાનું. બાકી નફો નુકસાન તો બધી વસ્તુ પછીની છે, પણ પેલા તમારો રસ હોવો જોઈએ.
શેરડીનો રસ, તમારો પોતાનો અંગત રસ, ઇન્ટરેસ્ટ અને તમારી સાચી નીતિ હોવી જોઈએ, એટલે તમે કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધો વધો ને વધો જ.
હમ તો હવે આ ઇન્ટરેસ્ટ વાળા રસની વાત કરતા કરતા શેરડીવાળો રસ ઠરી જાય એ પેલા મેં પી જાય.
Later.
ભાઈ, તમને લોકોને લાગતું હશે કદાચ કે હું આ એકને એક ટી શર્ટ કેમ પહેરીને તમારું, પણ મારા ભાઈ આ એકને એક ટી શર્ટ નથી હો. આ ટી શર્ટ મારા પાસે કેટલા ત્રણ ચાર પીડ, એટલે હું આ પહેરી લઉં. અને બહુ મતલબ આમ કમ્ફર્ટેબલ છે ને, સારું ટી શર્ટ છે ને, એટલે આ હું ટી શર્ટ પહેરી રાખું. બતાવો, એક મિનિટ ઊભા રહો, તમને ટી શર્ટ બતાવી દો આજે. આવા ટી શર્ટ જોઈ શકો છે ને, જો કેટલા બધા ટી શર્ટ છે આવા મારી પાસે. અહીંયા છે, અહીંયા પીડ્યું, જો આની નીચે પીડ્યું છે. આ બધા એવા જ ટી શર્ટ છે. આજે મને એક એવો વિચાર હતો કે હું તમને લોકોને એક વસ્તુ બતાવું. વસ્તુ બતાવવાનો મતલબ કે આપણે બધાને કામ લાગે એવી એક નોલેજની વસ્તુ કે જે મારી પાસે અહીંયા પડી છે. જુઓ, આ છે. This is very very useful books. તો આટલી બુક્સ છે. તો હવે હું કે આમાંથી હું એક બુક વિચારું છું કે આમાંથી એક બુક આપણે વાંચવાનું શરૂ કરીએ. હું વાંચું, હું તમને આ લોકોને સમરી આ હું કે આપણા બ્લોગમાં હું આની સમરી સમજાવું. તો તમે આ તમને જે બતાવે છે ને, આમાંથી તમને જે બી બુક ગમતી હોય અથવા તો જે બુકની સમરી વાંચવું હોય એની બાબતે તમે કમેન્ટ કરો, એટલે આપણે કાલેથી બ્લોગની અંદર આ વસ્તુ ઇન્ક્લુડ કરવાનું શરૂ કરી દઈએ. તો કાલે નહીં, એમ તો નહીં નહીં કાલે નહીં, એના નેક્સ્ટ દિવસથી શરૂ કરી દઈએ, કારણ કે કાલે તો તમારી બધાની કમેન્ટો આવશે. તો જલ્દીથી મને ફટાફટથી કમેન્ટ કરી દો કે આમાંથી કઈ બુક તમારે વાંચવી છે. અને બહુ સારી એવી બુકો છે અને આપણા અંગ્રેજીમાં છે તો વાંધો નહીં, હું ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરી નાખી. તો ફટાફટથી કમેન્ટ કરો કઈ બુક વાંચવી છે તમારામાંથી. આ આ વસ્તુથી આપણે શું કે નોલેજ પણ વધે અને સારી સારી બુકો છે એટલે આમ જાણવા મળે આપણને ઘણી બધી વસ્તુ. આપણે એક જ કામ ધંધો છે. રૂમે આવી ગયા પછી મેં ફટાફટથી શું કહેવાય થોડુંક મોડું થતું હતું અને ગઈકાલનો વ્લોગ પણ અપલોડ કરવાનો બાકી હતો હજી, એટલે તે કહું છું નોટિફિકેશન બેલ ઓન કરી રાખો, એટલે ફટાફટ તમને નોટિફિકેશન આવી જાય ને આપણો વ્લોગ તમે ચૂકો નહીં. રેડી? પ્રી વર્કઆઉટ મિલ્ક ખાઈને તૈયાર થઈ ગયો છું. હવે જઈએ આપણે જીમે. જીમ બેગ ને બેગ ને બધું તૈયાર કરી લીધું છે. હા, આની શેન ખરાબ થઈ ગઈ છે પણ હાલ છે હવે. ત્યાં કોણ જવાનું છે? શેન હારી છે કે ખરાબ?
તો મેં જીમ બાજુ પ્રયાણ કરી દીધું છે અને તમે લોકો પણ જીમ ન જતા હોય તો ઘરે એક્સરસાઇઝ કરજો, કારણ કે પછી ગઢા થઈ ગયા પછી જે શું કહે પગનો દુખાવાનો આ ને તે સેલુન પેલું થાય, એની કરતાં અત્યારે એક્સરસાઇઝ કરી લો તો ઘટપણમાં કામ લાગશે. હા બીજા નહીં ને હું શું ફાયદા છે ને એવું જાણવું હોય તો આપણે એક શું કહેવાય મસ્ત ઇન્સ્ટાગ્રામમાં પેજ છે, મેં જ બનાવ્યું છે, ફિટ મિથ્સ બસ્ટર કરીને, તો ફોલો કરી લેજો, તો તમને એની શું કહે ફિટનેસ બાબતે ઘણી બધી માહિતી મળતી રહે. તો વધારે વાતો ન કરવી, હું જીમ ભેતો થાવ. તો જીમ આવતા હોય પેલું કામ આપણું જીમમાં આટા મારવાના. શું કામ? કઈ જગ્યા ખાલી છે એવું ગોતવાનું. તો એઝ યુઝ્યુઅલ નીચેની જગ્યા ભરી છે, જ્યાં મેન એક્સરસાઇઝનો એરિયા છે એ ભર્યો છે. તો હું આવી ગયો ઉપર ટ્રેડમિલ ઉપર, થોડીક વાર વોકિંગ વોકિંગ કરી લઈએ અને પછી જઈએ મેઇન વર્કઆઉટ તરફ. ભાઈ, તો તમારામાંથી કેટલા લોકો આમ અગી ડગી સાયકલ હકારી લે છે?
No! God, please, no!
હકારી ભલે લેતા હોય પણ મને ખબર છે આ જોશે એટલે ચીકુ મારો વારો પડી દેવાનો છે. આવડતી તો ખાલી કમેન્ટ કરી દેજો, પણ એ સાયકલ ઉપર ડિપેન્ડ કરો ભાઈ, ખાલી આમ હાંકવા ખાતર ન હોય, સાયકલ હરકી હોય ને તો હાલ.